ઉત્તર બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધીનું સીસી રોડનું કામ અધૂરું. વિવાદમાં પડેલા રોડનું કામ અધૂરું છોડી કોન્ટ્રાક્ટર ગાયબ. શિયાણી દરવાજા સામે આવેલ ગામની પાણી નિકાલ માટે નાળાનું કામ અધૂરું. અધૂરા કામને લઈ સર્જાય છે અવારનવાર અકસ્માત. જિલ્લા પંચાયત સદસ્ય, આરસીડીએસ ચેરમેન તેમજ ગ્રામ પંચાયત સરપંચ દ્વારા ધારાસભ્યને રજૂઆત કરતા ધારાસભ્ય અધૂરા કામના સ્થળે તપાસ કરી. ધારાસભ્ય દ્વારા આરએમબીના એન્જિનિયર અને અધિકારીને તાત્કાલિક ધોરણે નાળાનું કામ પૂરું કરવા માટેનો સૂચના આપવામાં આવી. આરએમબીના એન્જિનિયર દ્વારા વચ્ચેનો રસ્તો કાઢી તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવા માટે કહ્યું. ધારાસભ્ય દ્વારા અનેક આરએમબીના એન્જિનિયર દ્વારા કોન્ટ્રાક્ટરને ટેલિફોનિક જાણ કરતા નાળાનું કામ પૂરું કરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. દરવાજાના સામે આવેલ નાળાનું કામ અધૂરું કામને લઈ અવારનવાર સર્જાય છે અકસ્માતો. અકસ્માતમાં ઈજાગ્રસ્ત તેમજ વાહનને નુકસાન પહોંચે છે. લખતર શહેર બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધીના 450 સીસી રોડનું કામ અવારનવાર વિવાદ સામે આવી રહ્યો છે, ત્યારે લખતર શિયાણી દરવાજા સામે ગામનું પાણી નિકાલ માટેનો પાઇપો નાખવામાં આવ્યા છે, જે પાઇપો અતિશય નીચે હોવાથી ગટરમાં જોઈન્ટ થતા પાઇપોમાં ગટરનું પાણી પાછું આવવાની ભીતિ સેવાઈ હતી, જેને લઈ કામ પૂરું કરવા માટે પાઇપો વ્યવસ્થિત મૂકવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને લઈ કોન્ટ્રાક્ટરના એન્જિનિયર દ્વારા અભદ્ર વ્યવહાર તાલુકા પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મકવાણા અને પદ્માબેન મકવાણા તેમજ ગ્રામ પંચાયત સદસ્ય પ્રતિનિધિ ગંગારામભાઈ પટેલ અને આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા સાથે કર્યું હતું, જેને લઈ અધૂરા કામને છોડી કોન્ટ્રાક્ટરને એન્જિનિયર કોન્ટ્રાક્ટર ગાયબ થઈ ગયા હતા, જેને લઈ ધારાસભ્ય, જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા દ્વારા લખતર દસાડા ધારાસભ્યને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ દસાડા ધારાસભ્ય પીકે પરમાર સ્થળ તપાસ માટે પહોંચ્યા હતા, ત્યારે આરએમબીના એન્જિનિયરની હાજરીમાં ધારાસભ્ય દ્વારા સ્થળ તપાસ કરી હતી. નાળાની તપાસ દરમિયાન પાઇપો કામને નીચે હોવાથી ગટરનું પાણી પાછું આવવાના કારણે નિકાલ થતો હોય તેવું ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું. તે કામને લઈ પાઇપ ઊંચા લઈ પૂરું કરવા માટે ધારાસભ્ય દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી હતી. દરવાજા સામે આવેલ નાળાના અધૂરા કામને લઈ અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે, ત્યારે પોલીસ પીઆઈની પ્રાઇવેટ કાર પણ આ ખાડામાં ખાબકી હતી, તેને લઈ અન્ય વાહનો પણ ત્યાંથી અધૂરા કામને લઈ અકસ્માત સર્જાય છે, ત્યારે અવારનવાર અકસ્માતના કારણે અનેક લોકોને ઈજા અને વાહનોને નુકસાન પહોંચ્યું હતું. જ્યારે ધારાસભ્ય પીકે પરમાર દ્વારા પાઇપો ઊંચા લઈ તાત્કાલિક ધોરણે અધૂરા કામને પૂરું કરવા માટેની કડક સૂચનાઓ આપવામાં આવી હતી. આ તકે જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ.
ગ્રામ પંચાયત સદસ્ય અને પ્રતિનિધિ ગંગારામભાઈ પટેલ, આરએમબીના એન્જિનિયર રાજદીપસિંહ ઝાલા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આને તકે કોન્ટ્રાક્ટર હાજર ન રહેતા ધારાસભ્ય દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવા આરએમબીના એન્જિનિયરને સૂચનાઓ આપવામાં આવી હતી.